ગઈકાલે રાત્રે આજે જ્યોતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં બે જણના જે મૃત્યુ થયા છે એના અનુસંધાને અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. જ્યોતિ ખ્યાતિ મલ્ટી હોસ્પિટલ દ્વારા એક રવિવારે કેમ્પનું આયોજન કડી તાલુકાના બોરીસણા ગામે કરવામાં આવ્યું અને એ જે મેડિકલ કેમ્પ હેલ્થ ચેકઅપ કર્યા બાદ ગઈકાલે અહીંયા હોસ્પિટલ તરફથી જેને વધારે સારવારની જરૂર હતી એવા 19 જણાને અહીંયા લાવવામાં આવ્યા હતા. અહીંયા 19 જણાને લાવ્યા બાદ એમને જે હાર્ટ સંબંધી પ્રોબ્લેમ્સ હતા એના માટે એન્જિયોગ્રાફી કરી અને કેટલાકને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. એમાંથી જે મહેશભાઈ બારોટ અને નારાયણભાઈ સેનમાં એ બંનેના મૃત્યુ થયા છે. તો એના અનુસંધાને પણ અમારી પોલીસ તપાસ ચાલુ છે. અત્યારે પોલીસ દ્વારા એનું ઇન્ક્વેસ્ટ ભરી અને આગળના પીએમ માટે પણ મોકલી આપવામાં આવશે. પીએમમાં પણ ફોરેન્સિક ટીમ, પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવવામાં આવશે અને આ જે ઘટના બની એની પાછળનું કારણ શું છે એની પણ અમે પોલીસ તપાસ, ઊંડી પોલીસ તપાસ કરીશું અને અત્યારે હાલ એ પોલીસ તપાસની કાર્યવાહી ચાલુ છે.
કોણ સંચાલક છે, કોણ હોસ્પિટલમાં હતું, એ કોઈ માહિતી મળી?
તપાસમાં તો અત્યાર સુધી હું તમને કહું કે અમને લોકો આવ્યા બાદ અમે જે બે જણના મૃત્યુ થયા છે એની ઇન્ક્વેસ્ટ ભરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે, કારણ કે ઇન્ક્વેસ્ટ પણ અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ ટીમ અને એની નિષ્ણાતની ટીમ દ્વારા જ કરાવડાવીશું અને એ ઇન્ક્વેસ્ટ પછી અમે પીએમમાં પણ મોકલીશું. અમારી પોલીસ તપાસ અત્યારે ચાલુ છે. એના કારણો શું છે એ પણ અમે એક્સપર્ટ ટીમોના ઓપિનિયન લઈ અને તપાસ કરીશું.
માલિકને પકડ્યા છે અત્યારે? કોઈ માહિતી મળી?
માલિક ક્યાં છે અત્યારે?
અમે અહીંયા આગળ જે હોસ્પિટલના જે ટીમો હતી, આન્સરેબલ એચઓડી ની સાથે પણ અમે વાત કરી અને આ કેમ્પ કેવી રીતે આયોજન કરવામાં આવે છે, કોના કહેવાથી કરવામાં આવે છે, તમારા આયોજનના ભાગરૂપે કરવામાં આવે છે કે પછી ગામ વતી બોલાવવામાં આવ્યા હતા કેમ્પ માટે, એ બધાની જ તપાસ ચાલી રહી છે.
આ ઘટના બાબતે સંચાલક કોઈ સામે આવ્યું છે?
માલિકને ક્યારે પકડવામાં આવશે?
એમની કોઈ પૂછપરછ થઈ, એમની સાથે વાતચીત થઈ છે પોલીસ સાથે કોઈ?
અત્યારે પ્રાથમિક તપાસમાં અમે એમની સાથે વાતચીત કરી છે અને એમણે આ કેમ્પનું જે આયોજન કર્યું હતું એની પણ માહિતી અમને આપવાનું કહ્યું છે.
સંચાલક કોણ છે, એમની સાથે વાતચીત થઈ હોય?
મેડમ, પ્રાથમિક દ્રષ્ટિએ
ગુનો નોંધવામાં આવશે.
ડોક્ટર કોણ કોણ હતા મેડમ?
જી મેડમ.
કંટ્રોલ રૂમ, હા, કંટ્રોલ રૂમમાંથી આવેલી વર્દીના આધારે એડી દાખલ કરવામાં આવેલી છે અને જો તપાસમાં એવું જણાશે તો અમે ગુનો પણ દાખલ કરવાના છીએ.
બેન, જે તપાસ કરવામાં આવશે, જે તપાસ કરવામાં આવશે કયા કયા એંગલથી કરવામાં આવશે? એ ખાલી જે આ તોડફોડ સહિતના મુદ્દે તપાસ કરવામાં આવશે કે હોસ્પિટલની શરૂઆતથી લઈને અત્યાર સુધીની કામગીરી અંગે સમગ્ર તપાસ કરીને રિપોર્ટ
અમે સમગ્ર તપાસ કરીશું. હોસ્પિટલમાં એ લોકોને લાવવામાં આવ્યા ત્યારબાદ કેવી સારવાર, કઈ પ્રકારની સારવાર આપવામાં આવી છે, સારવાર બાદ કઈ રીતે એના મૃત્યુ થયા છે, એ બધી જ તપાસ અમે મેડિકલની નિષ્ણાત ટીમોને સાથે રાખીને પણ કરવાના છીએ.
હોસ્પિટલની મંજૂરી વગરની તપાસ કરવામાં આવશે?
એ અત્યારે એડી હોય મેડમ, અત્યારે એડી હોય તો આ લોકોનું એલિગેશન એવું છે કે મેડિકલ નેગ્લિજન્સ.
મેડિકલ નેગ્લિજન્સી હશે એ પણ અમે તપાસ કરીશું.
હોસ્પિટલની મંજૂરી વગરની
મેડમ, અત્યાર સુધી કેટલા
હોસ્પિટલના માલિકનો મેડમ,
તપાસ કરવામાં આવશે?
ગામોમાં કેમ્પ કરેલા છે આ લોકોએ? અત્યાર સુધીમાં કેટલા ગામોમાં કેમ્પ કરેલા છે?
હોસ્પિટલના માલિક,
એ બધી જ માહિતી અમે અમારી તપાસ દરમિયાન લેવાના છે.
સંચાલકના માલિકનો પાસપોર્ટ લીધો મેડમ?
સંચાલકો કોણ કોણ?
મેમ, મેમ, ઓ મેમ,
મેડમ, મેડમ,
બોલીએ હિન્દીમાં પ્લીઝ.
મેડમ, આ ઘટના પહેલા સાણંદમાં થયેલી છે. આવી જ ઘટના પેપરમાં પણ આ ઘટના આવેલી છે સાણંદમાં.
હોસ્પિટલ માલિકનો પાસપોર્ટ લીધો?
આપ જે કહો છો એ પ્રમાણે મેં હોસ્પિટલના સત્તાધીશોની પણ માહિતી તપાસમાં લેવાના છીએ. અગાઉમાં હોસ્પિટલમાં આવી ઘટના બની છે તો એને પાછળના કારણો પણ તપાસવાના છીએ અને અત્યારે પણ હોસ્પિટલમાં આ ઘટના બની છે તો કોની નેગ્લિજન્સીના કારણે.